મિત્રો, સામેની તરફ ઉડાન ખટોલા એટલે કે ધજાઓ કેટલી બધી દેખાય છે. અને આ અંદર તરફ જવાનો ગેટ બી આવી ગયેલો છે. ભોલેનાથ ભંડારી. આ જો મિત્રો, ગેટ છે. રાજા રજવાડા વખતના ગેટો જોવા મળ્યા, એ આપણને સારું લાગ્યું મિત્રો, કેમ કે એટલું ચાલી ચાલીને આવ્યા. અહીંયા ધુમ્મસના કારણે અમુક વસ્તુ દેખાતી બી નહીં, પણ માતાજીના કૃપાથી આપણને બધા દર્શન થઈ ગયા છે. તમને ઘરે બેઠા બી દર્શન કરવા મળે છે.
અહીંયા ભૂખ લાગેલા માણસો નાસ્તો બી કરે છે મિત્રો. સામે તરફ જુઓ, આશરે સમોસા ખાતા હોય એવું લાગે છે. અહીંયા આસપાસમાં દુકાનો પણ છે મિત્રો. છેક નીચેથી મોચીથી કહેવાના મતલબથી અહીંયા માતાજીના ધામ સુધી બહુ જ છે દુકાનો. આ ભાળો ગધેડા ગાંગરે છે, અવાજ નહીં કરે એના માટે મોઢે બાંધ્યું છે. આ દેખો ગધેડાને, આ જુઓ અકળ આવી ગયા, એકલું એકલું ખાય છે મિત્રો. હળી ના કરશો, દોડોથી દોડોથી શાંતિથી.
આપણે જેમ કે એ પૈસા ના હાર લાગે.
અહીં દેખો ચશ્મા, એટલે કે કિચનનો ચશ્મા દ્વારા ઘણી પ્રકારની વસ્તુઓ મળી જાય છે, ગળામાં પહેરવાની વસ્તુઓ. અહીં દેખો નાના છોકરાને રમકડા અને નાની નાની જે કડલા અને બંગડી જેવી દુકાનોની અહીંયા લાઇટો લગાડીને દુકાનો છે. અહીંયા હમણાં દુકાન બી ખોલી છે. અહીંયા બોટલ અને પ્રસાદ અને નારિયેળ જેવી ચીજ વસ્તુઓ મળી જાય છે. અહીંયા હાથે પહેરવાનું બી મળે છે. આ જુઓ ઠેર ઠેર દુકાનો, બહુ જ પહેરવાનું ને એવું બધું મળે છે. એક મિત્રો આ માતાજીનો શક્તિદ્વાર છે અને અહીંયા ભાવિ ભક્તો શ્રદ્ધાઓથી જે પબ્લિક આવેલી છે, જોઈ શકો છો મિત્રો. અને આસપાસમાં સામેની તરફ નારિયેળ વધારવાનું બી આપેલું છે. જે માતાજીના જે માનતા રાખેલી હોય છે, જે માતાજીની કૃપાથી અમુક યાત્રાળુઓ દ્વારા પૂરી થઈ જાય છે, તો માતાજીને નારિયેળ અને ચુંદડી વધારે છે મિત્રો. મિત્રો અહીંયા ચંપલ કાઢવાની જે વ્યવસ્થા રાખી છે અને ચાલો આપણે બી કાઢીને હવે આપણે શક્તિધાર. આ જુઓ હવે આપણે ગેટની અંદર ભરાશું. જય માતાજી.
મિત્રો, અહીંયા કેટલા બી ભક્તો યાત્રાળુઓ દર્શન માટે આવેલા છે. મહાકાલી માની મંદિરનો સાઈડનો ભાગ છે, માતાજીના મંદિરનો સાઈડનો ભાગ. આ જુઓ મિત્રો, આ છે મહાકાળી માતાનું મંદિર. અહીંયા વાદળો પણ હવે છવાઈ ગયેલા હતા, પણ સાફ થઈ ગયા છે. જુઓ.
ત્યાં માતાજીની સાથે સાથે માતાજીની વ્યવસ્થા છે.